ખોરજ ગામે 3 દિવસીય સુવર્ણ પ્રસંગમાં સનાતની સંસ્કૃતિનો પરમ વૈભવ દર્શાવતા લોક ડાયરાની રમઝટ જામી. પ્રથમ દિવસે જાણીતા કલાકારો કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર અને અલ્પા પટેલે ઉપસ્થિત શ્રોતાઓને હળવું મનોરંજન પીરસ્યું. તો બીજા દિવસે જાણીતા કલાકાર સાંત્વની ત્રિવેદીના કંઠે ગવાયેલા પૌરાણિક ગરબા પર સમસ્ત ગ્રામજનોએ ઉલ્લાસપૂર્વક રાસ ગરબાની રમઝટ બોલાવી. તો દેશ વિદેશમાં જાણીતા કાલીપુત્ર કાલીચરણ મહારાજે શિવ તાંડવ સ્ત્રોતમ ગાઈને સૌને મંત્રમુગ્ધ કરી દીધા.
કે તમે છે,
સનાતન ધર્મની ધજાને હંમેશા ગર્વભેર ઊંચી લહેરાવવાનું શુભ કાર્ય સદીઓથી લોક કલાકારોએ કર્યું છે. ખોરજ ગામે રંગ કસુંબર ડાયરામાં જાણીતા કલાકારો કીર્તિદાન ગઢવી, અલ્પા પટેલ અને માયાભાઈ આહિરે ઉપસ્થિત સૌ શ્રદ્ધાળુઓને ડોલાવ્યા.
કે તમે છેલાજી રે અમારી હાટ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવ. ઓ ઓલા પાટણ શહેરની રે મારે થાવું પદમણી. 3.5 લાખના બે થાય ભાઈ. હા, તે મઢાવજો રે પાટણથી પટોળા. શિવજી શોભે છે કૈલાસ ત્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ ત્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. કરે છે ચાર વેદની વાત, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, એ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત શિવને ભજી લ્યો. હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ.
નૈનો મેં સપના. ભટજી. હરિઓમ હર હર ના જાના, હરિઓમ હર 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 મહાદેવ. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આહા બાપો, ગમતું નથી રે રસિયો રૂપાળો રંગ રેલી. હજી વાર ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગ રેલિયો, ઘીરે જવું ગમતું નથી. ઓહો ઓહો, ભારત માતા કી, ભારત માતા કી. બાબો હા. બાપો બાપો.
હા, ધીમે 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 મારા વીરા ધીમે. હો અમે ગાયું દો યારે વિનય આવી ગયા ઘેર જાઉં નથી ગમતું રે કાન, ગાયું દો યારે વિનય આવી ગયો ઘેર જાઉં ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, એ તમે જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જવું ગમતું નથી કાન. રસિયો છે રૂપાળો રંગ રેલિયો ગીરે જવું ગમતું નથી. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
એ સનાતન ધર્મ ના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. આ સરકારી ક્યા બાત. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ રચાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ રચાય. ધર્મની જીત હવે સાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભા, શૈલ શૃંગ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ગોરી માલ કુમકુમ સિંદુર ગુલાલ વ્રત કી વરસા જય. મુંડન કી કંઠમાલ વિશત હૃદય કુશાલ પટક ચાલ રુદ્રમાલ હર દયાલ રાજે. એ બમ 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 ડા. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. ક્યા બાત, बहुत अच्छे। હે જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંધર. હમણાં જ ભાઈ વાત કરી કે નીલકંઠ મહાદેવનું મંદિર પણ અહીંયા. હા, સતની પાવડીએ ભગવાન ચડિયા લેવા ધરતી નો ચારે ખૂણે જોઈ વળા એક ન જોયો આ મનખો અવતાર. વાલાની વાગી છે છત્રી શરણાયું આને ગુજરાના ઢમક્યા છે ઢો. જાગો જાગો હારે ત્રિપુરારી જટાળા જોગંધર. જળ વરસાવો હે જલાધારી જટાળા જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એક મિનિટ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નહીતર એક ફેક્ટરીમાં આગ લાગી, આગ ફેક્ટરીમાં એવી આગ લાગી એટલે એક હારે એમ કહેવાય કે આખી ફેક્ટરી હળગી ગઈ. એટલું બધું જોરથી ફાયર થયું, જે કાંઈ ફોલ્ટ થયો હોય ફેક્ટરીમાં એક માણસ બહાર ન નીકળી શકે. બોલો, 100-150 જેમ કામદારો કામ કરતા હતા બધા ભડથું થઈ ગયા. પણ એનો કંપનીનો માલિક બહુ સારો માણસ હતો, એટલે તાત્કાલિક મીડિયા ઉપર આવી ગયો, Gujarat First સામે, TV 30 સામે આવીને સીધે સીધું જાહેરાત કરી નાખી કે ભાઈ જે કાંઈ કુદરતી ઘટના બની છે એ બધાયનો જે ઇન્સ્યોરન્સ, જે વીમો છે એ તો અલગ, પણ કંપની તરફથી દરેકના પરિવારને 51-51 લાખ રૂપિયાના ખાતામાં નાખવામાં આવશે. તો એ જેટલા કામદારો ફેક્ટરીમાં કામ કરતા હતા એના ઘરના ટીવી જોતા જ હતા. ટીવી આમ આમ હજળ બે ગયા. છોકરાને બોલાય, બટા અહીંયા આવી તો, આ જે ફેક્ટરીમાં આગ લાગી તાર પપ્પા જાતા એ જ ફેક્ટરીમાં? હા મમ્મી, ભગવાનની મરજી હોય એવું થાય ને બાપા, કુદરત સામે થોડુંક કોઈનું કાંઈ હાલે. 51 લાખ ઈશ્વરની મરજી હોય એવું થાય આમાં. પછી તો બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે. બેન આમ પાણી વાળું પોતું કરીને આમ ફોટા ઉપર જે માખ્યું બેઠેલી ને ઝીણા ઝીણા ડાઘ થઈ ગયા હતા ને, એ બેન આમ ફોટો સાફ કરતા હતા. આવી મને ખબર નહોતી કે મારે ને મારે આ ફોટો સાફ કરવો પડશે. બટા ધીરજ રાખજે હો મારો દીકરો. અને પછી ફોટા સામે જોતી જાય. એ કમા મારું હાલવા દે. બસ મા દીકરો આમ બથો બથ બેઠા. જેમ હું કમભાઈ બે ભેટ્યા એમ મા દીકરો બે ભેટી ગયેલા. અને બરોબર જ આમ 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 ખોટું ખોટું મૃગલાના આહું ઘોડે આહું આવવાની તૈયારી થઈને ત્યાં કીર્તિભાઈ એ જ દરવાજે ટકોરા થયા. એનો દરવાજો ખખડ્યો, બેને જઈને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ હામો ઉભો ઉભો માવો સોળતો હતો. ત્યાં બેન હજળ થઈ ગયા કે આ આખી ફેક્ટરીમાં કોઈ બચ્યું નથી ને. એટલે બેનને વહેમ પડ્યો કે આ ભૂત થઈને પદ્માન મળવા તો નથી આવ્યો ને એમ. એને ઘરવાળીનું નામ પદ્મા હતું. એટલે એનો પતિએ કીધું કેમ હામું જોશ એટલું બધું, પણ તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી ગઈ? કે લાગી ગઈ ને, એમાં કોઈ બચ્યું નથી ને? તો કોઈ નથી બચ્યું. તાર બાઈને વધારે વહેમ પડ્યું, ઈ જ કે કોઈ બચ્યું નથી તો તમે હાસુકલા છો? અરે હા, હું હાસુકલો જ છું. કેમ, શું થયું તને? તમે કયો છો ને કોઈ નથી બચ્યું? તો બોલો કે હું માવો લેવા બહાર ગયો હતો. પછી જે બેન ખીજાણા કે તું નહીં કહું, માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન છોડવું જ નથી. માવો 51 લાખ નો છો સાહેબ, આને પ્રેમ ન કહેવાય સાહેબ. હે પણ.
શુભ મહોત્સવના બીજા દિવસે ગુજરાતની દીકરી અને ઘરે ઘરે જાણીતી કલાકાર સાંત્વની ત્રિવેદીએ રાસ ગરબાની રમઝટ બોલાવી. તો પરમ વંદનીય કાલીચરણ મહારાજે અદ્ભુત શિવ તાંડવ સ્તોત્રથી દેવાધિદેવ મહાદેવની આરાધના કરી.
એ ભાઈબંધ ભાઈબંધ મગણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
એ ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
એ ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો.
નિલિંપ નિર્ઝરી ધરસ્તનોતુ કૃત્ય સિંધુરઃ કલા નિધાન બંધુરઃ શ્રિયં જગద్ధુરંધરઃ. પ્રફુલ્લ નીલ પંકજ પ્રપંચ કાલિમ પ્રભાવલંબી કંઠ કંદરી રુચિ પ્રબદ્ધ કંધરમ. સ્વરચ્છિદં પુરચ્છિદં ભવચ્છિદં મખચ્છિદં ગજચ્છિદાંધકચ્છિદં તમંતખચ્છિદં ભજે. અખર્વ સર્વ મંગલા કલા કદંબ મંજરી રસ પ્રવાહ માધુરી વિજૃંભણા મધુવ્રતમ. સ્મરાંતકમ પુરાંતકમ ભવાંતકમ મખાંતકમ ગજાંતકાંધકાંતકમ તમંતકાંતકમ ભજે. જયત્વત પ્રવિભ્રમ ભ્રમદ્ભુજંગમશ્વસદ્વિનિર્ગમક્રમસ્ફુરત્કરાલ ભાલ હવ્યવાટ. ધિમિ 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 ધ્વનનૃતંગ તુંગ મંગળ ધ્વનિક્રમ પ્રવર્તિત પ્રચંડ તાંડવ શિવ.
દૃશદ્વિચિત્રતલ્પયોર્ભુજંગમૌક્તિકસ્રજોર્ગરિષ્ઠરત્નલોષ્ઠયોઃ સુહૃદ્વિપક્ષપક્ષય તૃણારવિન્દ ચક્ષુષઃ પ્રજામયી મહેન્દ્રયઃ સમપ્રવૃત્તિકः કદા સદા શિવં ભજામ્યહम्. કદા નિલિંબ નિર્ઝરે નિકુંજકોટરે વસન વિમુક્ત દુર્મતિઃ સદા શિરસ્થમંજલિં વહન. વિલોલલોલલોચનો લલામ ભાલલગ્નકः શિવેતિ મંત્રముચ્ચરन् કદા સુખી ભવામ્યહम्. ઇમં હિ નિત્યમેવ મુક્તમુત્તમોત્તમં સ્તવં પઠन् સ્મરन् બ્રુવન્નરો વિશુદ્ધિમેતિ સંતતम्. વિમોહनं હિ દેહિના દૃયદ્વિચિત્રતલ્પયોર્ભુજંગમૌક્તિકસ્રજોર્ગરિષ્ઠરત્નલોષ્ઠયોઃ સુહૃદ્વિપક્ષપક્ષયોઃ તૃણારવિન્દચક્ષુષઃ પ્રજામહી મહેન્દ્રયઃ સમપ્રવૃત્તિકः કદા સદા શિવં ભજામ્યહम्. કદા નિલિંબ નિર્ઝરે નિકુંજકોટરે વસન વિમુક્ત દુર્મતિઃ સદા શિરસ્થમંજલિં વહत्. લલલોલલોચનો લલામ ભાલલગ્નકः શિવેતિ મંત્રముચ્ચરन् કદા સુખી ભવામ્યહम्. ઇમં હિ નિત્યમેવ મુક્તમુત્તમોત્તમં સ્તવં પઠन् સ્મરन् બ્રુવન્નરો વિશુદ્ધિમેતિ સંતતम्. હરે ગુરૌ સુભક્તિમાશુ યાતિ નાન્યથા ગતિં વિમોહनं હિ દેહિનાં સુશંકરસ્ય ચિંતનમ. જયત્વદ ભવિભ્રમ ભ્રમદ્ભુજંગમશ્વસદ્વિનિર્ગમક્રમસ્ફુરત્કરાલભાલાવ્યવાટ ધિમેદ્ધિમેદ્ધિમેદ્ધ્વનન મૃદંગતુંગમંગળધ્વનિક્રમ પ્રવર્તિત પ્રચંડ તાંડવ શિવ.
ગાંધીનગરના ખોરજ ગામે ધર્મસત્તા, રાજસત્તા અને જનસત્તાના ત્રિવેણી સંગમે ધર્મ કાર્યોને ખરા અર્થમાં દીપાવ્યો.
Bureau report, Gujarat First.
Khoraj ગામે યોજાયેલા 3 દિવસીય દિવ્ય ભવ્ય ધર્મોત્સવ, દેશભરમાંથી પધારેલા સંતો મહંતોના આશીર્વચન, લોક ડાયરાની રંગત, રાસ ગરબાની રમઝટ અંગે A to Z વિગતો જાણી. ન્યૂઝ રિસર્ચમાં કાલે એક નવા જ વિષય સાથે મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.
ધીમે ધીમે ધ્વનન મૃદંગ તુંગ મંગળ ધ્વનિક્રમ પ્રવર્તિત પ્રચંડ તાંડવ શિવ.